નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dritiya satrant parixa બે હજાર પચીસ આવી રહી છે અને આ dritiya satrant parixa બે હજાર પચીસની અંદર જે દરેકે દરેક વિષયો છે ધોરણ ત્રણના, તે દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ વિડીયોમાં આપણે ધોરણ ત્રણની જે dritiya satrant parixa બે હજાર પચીસ છે તેના પર્યાવરણ વિષયનું તારીખ નવ ચાર બે હજાર પચીસને બુધવારના રોજ જે ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, તેનો સંપૂર્ણ અભ્યાસ આપણે આ વિડીયોમાં કરવાના છે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને જે પર્યાવરણ વિષય અને પર્યાવરણ સહિત આવનારા તમામ વિષયો જે છે તેમના દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ વિષય પર્યાવરણ dhoran 3 dritiya satrant parixa તારીખ નવ ચાર બે હજાર પચીસ અને બુધવારના રોજનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. પ્રશ્ન નંબર એક, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં અ, નીચેનું વાક્ય ખરું છે કે ખોટું તે જણાવો, જેના કુલ એક માર્ક છે. તો જો વાક્ય આપણને આવ્યું છે કે પોસ્ટ ઓફિસમાં માત્ર ટપાલ મોકલવાનું જ કામ થાય છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી બ, લોકો ઘર શા માટે બનાવે છે, જેના કુલ બે માર્ક છે. તો લોકો પોતાને રહેવા માટે તેમજ ઠંડી, ગરમી, વરસાદ અને જંગલી પ્રાણીઓથી બચવા માટે ઘર બનાવે છે. ક, પહેલાંના જમાનામાં સંદેશો પહોંચાડવા પક્ષીઓનો ઉપયોગ શા માટે કરવામાં આવતો? તો પહેલાંના સમયમાં સંદેશો મોકલવા માટે આજના જેવી ઝડપી એ સંદેશા વ્યવહારના સાધનો ન હતા, તેથી એક જગ્યાએથી બીજી જગ્યાએ સંદેશો પહોંચાડવા માટે પક્ષીઓનો ઉપયોગ થતો હતો. તે સમયે પક્ષીઓ દ્વારા ઝડપથી સંદેશો જે તે સ્થળે મોકલી શકાતો હતો. ત્યાર પછી ક, પોસ્ટ ઓફિસમાં કઈ કઈ વસ્તુઓ જોવા મળે છે? તો પોસ્ટ ઓફિસમાં ટપાલ, ટપાલ ટિકિટ, પરબીડિયું, આંતરદેશીય પત્ર, કિસાન વિકાસ પત્ર, ઇન્દિરા વિકાસ પત્ર, વિવિધ બચત યોજનાઓ, પાર્સલ વગેરે વસ્તુઓ જોવા મળે છે. પ્રશ્ન નંબર બ, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં લખો, જેના કુલ બે માર્ક છે. તો જોઈએ અહીંયા શું કહ્યું છે કે જે બાળકોના માતા પિતા અલગ અલગ શહેરોમાં રહેતા હોય તેમને કેવી તકલીફો પડતી હશે? તો ઉત્તર, જે બાળકોના માતા પિતા અલગ અલગ શહેરોમાં રહેતા હોય તેમને ઘણી તકલીફો પડતી હોય. બાળકને માતા પિતા બંનેનો પ્રેમ એકસાથે મળી શકતો નથી. શાળાએ જવા માટે તૈયાર થવામાં મુશ્કેલી પડે, ગૃહકાર્ય કરવામાં મુશ્કેલી પડે વગેરે તકલીફો પડે છે. બાળકોને એક શહેરમાંથી બીજા શહેરમાં સતત મુસાફરી કરતી રહેવી પડે છે, જેના કારણે તેના અભ્યાસમાં પણ તકલીફ પડે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં અહીંયા કહ્યું છે કે માટીના ઘડામાં રાખેલ પાણી અને તાંબાના બેડમાં રાખેલ પાણી વચ્ચે કયો ફરક જોવા મળશે? તો માટીના ઘડાનું પાણીના તાંબાના બેડા કરતાં વધારે ઠંડુ થાય છે. માટીના ઘડામાં કુદરતી ફિલ્ટરેશન હોતું નથી. તાંબાના બેડામાં રહેલું જળ બેક્ટેરિયા અને જીવાણુઓ નાશ કરે છે. માટીના ઘડામાં રહેલું પાણી પાચન શક્તિ માટે ફાયદાકારક છે, જ્યારે તાંબામાં રહેલું પાણી ઇમ્યુનિટી વધારવામાં સહાયક છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના યોગ્ય ઉત્તર આપો. એમાં અ, સ્વેટર ખાલી જગ્યામાંથી બને છે, તો જવાબ આવશે ઊન. બ, કપડાને વધારે આકર્ષક બનાવવા તમે શું શું કરશો? તો જવાબ આવશે કે કપડાને વધારે આકર્ષક બનાવવા માટે એમાં અમે તેમાં વિવિધ ડિઝાઇનો દોરી અને તેમાં રંગ પૂરીશું, તેમજ ભરતકામ કરીને પણ આકર્ષક બનાવીશું. તેના અથવામાં છે બ, તમારી શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ કેવા કેવા ડ્રેસ પહેરે છે? તો ઉત્તર, અમારી શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ કેડિયું, ઝભ્ભો, ધોતી, કુર્તા, પાયજામા વગેરે પહેરે છે, જ્યારે વિદ્યાર્થીનીઓ ચણિયાચોળી, સાડી, પટોળા વગેરે પહેરે છે. તેમાં અલગ અલગ ડિઝાઇન બનાવેલી હોય છે. ક, ચિત્રના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ચિત્ર આપવામાં આપેલું છે. તો એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, કેતનની કઈ બાજુએ મંદિર આવેલું છે? તો કેતનની જમણી બાજુએ તેનું મંદિર આવેલું છે. ઘર બાજુ જવા કેતન કઈ તરફ જશે? તો ઘર બાજુ જવા કેતન ડાબી તરફ જશે. ત્યાર પછી છે ત્રીજો સવાલ, કેતનની સામેની બાજુએ શું આવેલું છે? તો કેતનની સામેની બાજુએ નિશાળ આવેલી છે. ચોથું, કેતનની પીઠ પાછળ શું આવેલું છે? તો કેતનની પીઠ પાછળ હોસ્પિટલ આવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ લખો. એમાં અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, કેરમ રમવા મેદાન જરૂરી છે, તો ખોટું. લંગડીની રમતમાં ઢોલનો ઉપયોગ થાય છે, તો ખોટું. ત્યાર પછી બ, આપણે રમતો શા માટે રમીએ છીએ? તો રમતો રમવાની ખૂબ મજા આવે છે. રમત રમવાથી આપણું શરીર મજબૂત અને ખડતલ બને છે, તેમજ ખેલદિલીની ભાવના વિકસે છે. હાર જીત સહન કરવાના ગુણોનો વિકાસ થાય છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant parixa બે હજાર પચીસ છે તેના માટેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને મોસ્ટ આઈએમપી જે અસાઇનમેન્ટ છે, એ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અથવા તો તમે તમારા શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામના લોગો મેળવ લોગો સાથે જો પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ મેળવવા માંગતા હોય તો એની કિંમત પણ માત્ર વીસ રૂપિયા છે. અહીંયા નંબર તમને આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. એમાં અ, સારી આદત કે ખરાબ આદત તે જણાવો, જેના કુલ બે માર્ક છે. પહેલું, ઉમંગ વરસાદના પાણીનો ટાંકામાં સંગ્રહ કરે છે, તો સારી આદત. આયુષ પાણીની ટાંકીમાં હાથ પગ ધોવે છે, તો ખરાબ આદત. ત્યાર પછી બ, નીચેના શબ્દોમાંથી જુદા પડતા શબ્દો નીચે લીટી દોરો. લીંબુ, નારંગી, લસણ અને કેરી, તો લસણ અલગ પડશે તો એના નીચે અંડરલાઇન કરીએ. કોબીજ, હળદર, ટામેટા અને બટાટા, એમાં હળદર નીચે અંડરલાઇન કરશું તો અલગ પડશે. વટાણા, મગ, રીંગણ અને ચણા, તો એમાં રીંગણ અલગ પડશે તો રીંગણ નીચે આપણે અંડરલાઇન કરીએ. આપણે ખોરાક શા માટે લઈએ છીએ? તો જોઈએ ઉત્તર, ખોરાક લેવાથી આપણા શરીરને કામ કરવામાં શક્તિ અને સ્ફૂર્તિ પ્રાપ્ત થાય છે. ખોરાક લેવાથી આપણા શરીર માટે જરૂરી એવા તમામ પોષક તત્વો પૂરતા પ્રમાણમાં મળી રહે છે, માટે આપણે ખોરાક લઈએ છીએ. ડ, તમે તમારા ઘરે પાણીનો સંગ્રહ કઈ રીતે કરો છો? જેના કુલ ત્રણ માર્ક છે. તો અમારા ઘરે અમે પાણીનો સંગ્રહ કરવા માટે ચોમાસામાં વરસાદ પડે ત્યારે આ વરસાદી પાણીને ધાબા પરથી પાઇપલાઇન દ્વારા નીચે ઉતારીને તેને ભૂગર્ભ ટાંકામાં એકત્ર કરીએ છીએ અને કેટલુંક પાણી પ્લાસ્ટિકના મોટા ટાંકામાં રાખવામાં આવે છે. ચાલો, તેના અથવામાં છે ડ, પાણી બચાવવાના કયા કયા રસ્તા વિચારી શકાય? તો પીવા માટે જોઈએ તેટલું જ પાણી પ્યાલામાં લેવું જોઈએ, જેથી વધારાનું પાણી ઢોળી દેવું ન પડે. સ્નાન કરતી વખતે પ્રથમ નળથી ડોલ ભરીને લેવી જોઈએ, ત્યારબાદ નળ બંધ કરી અને સ્નાન કરવું જોઈએ. વાસણ કપડાં ધોવા માટે જરૂરી હોય તેટલું જ પાણી વાપરવું જોઈએ. જરૂર હોય એટલા સમય માટે જ નળ ચાલુ રાખવા જોઈએ. બ્રશ અને દાઢી કરતી વખતે નળ બંધ રાખવો જોઈએ. વાસણ, કપડાં, ફળ, શાકભાજી ધોયા પછીનું પાણી તેમજ વોટર પ્યોરિફાઈનું નકામું પાણી વેડફી ન દેતા તે પાણી ઝાડ પાનને આપવું જોઈએ. તે પાણી પોતું કરવામાં પણ ઉપયોગમાં લઈ શકાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, માંગ્યા મુજબ જવાબ લખો. આપણે તેને કેમ રાખીએ છીએ? તો ઘરની ચોકી કરે છે, તો એનું નામ છે કૂતરો. ત્યાર પછી બીજું, પાલતુ પ્રાણી માટે તેનો માલિક શું શું કરે છે? તો પાલતુ પ્રાણી માટે તેનો માલિક પ્રાણી ભૂખ્યું હોય તો તેને રોટલી કે બિસ્કિટ ખવડાવે છે. કોઈ એને ખીજવે તો ખીજવનાર વ્યક્તિને ઠપકો આપી આવું ગેરવર્તન બીજી વાર ન કરવા સમજાવે છે. તેને સામાન્ય ઈજા થાય તો ઘા ઉપર દવા લગાવે છે અથવા તો ઘરગથ્થુ ઉપચાર કરે છે અને વધુ ઈજા થાય તો પ્રાણીઓના ડૉક્ટરને બોલાવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, તમારા ગામની પૂર્વમાં આવેલું ગામ? તો અહીંયા જવાબ આવશે બગદાણા. તમે તમારા ગામની બાજુમાં આવેલું પણ લખી શકો. તમારા તાલુકાના કોઈ પણ બે પડોશી તાલુકાઓના નામ લખો. તો અહીંયા છે મહુવા અને જેસર આપણે લખેલું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, ખાલી જગ્યા પૂરો. નારિયેળના રેસામાંથી બનતી વસ્તુઓ તો પગ લૂછણી અને ચટાઈ. પક્ષીના માળા માટે જરૂરી વસ્તુઓ તો પાંદડા અને રૂ. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ ત્રણના ધોરણ ચારના એક નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે dritiya satrant parixa બે હજાર પચીસ છે તેના દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.